અંકલેશ્વરનાં કોસમડી ગામની સીમમાં પશુઓ છૂટા મૂકી ખેતીના ઊભા પાકમાં ભેલાણ કરી પશુપાલકો ખેડૂતોને ધાક ધમકી આપતા હોવાના આક્ષેપ સાથે પોલીસ મથકે અરજી આપવામાં આવી હતી. અંકલેશ્વરનાં કોસમડી ગામના અક્ષય રમેશ પટેલ ગામની સીમમાં જમીન ધરાવે છે, જેઓ પોતાના ખેતરમાં કપાસ, તુવેર અને શેરડીનું વાવેતર કર્યું છે. ગામની સીમમાં છેલ્લા ઘણા દિવસોથી પશુપાલકો પશુઓ છૂટા મૂકી દેતા પશુઓ દ્વારા ખેડૂતોના ઊભા પાકને નુકસાન કરી રહ્યા છે. આ ભેલાણને પગલે ત્રાહિમામ પોકારી ઉઠેલ ખેડૂતોએ ગતરોજ રાત્રે પશુઓને પકડી ગામના ડબ્બામાં પૂરી દીધા હતા. જે અંગેની જાણ પશુપાલકોને થતાં તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને ખેડૂતોને ધાકધમકી આપી પશુઓ છોડાવી ગયા હોવાનો આક્ષેપ ખેડૂતોએ કર્યા છે. સાથે દાદાગીરી કરતા પશુપાલકો વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથક ખાતે આજે 1 કલાકે અરજી આપી હતી.
મારું નામ અક્ષયભાઈ રમેશભાઈ છે. હું કોસમડી ગામનો રહેવાસી છું. અમારા ગામમાં આજે 3 મહિનાથી ભરવાડો ઢોર ચારી જાય છે અને કોઈ એનો કોઈ ઉલ્લેખ કરવામાં આવતો નથી. રાતના રાતના છૂટા ઢોર ચારી જાય છે અને પુષ્કળ નુકસાની કરે છે અને ઢોર છૂટા મૂકવાથી કપાસ, તુવેર, શેરડીમાં ફૂલ નુકસાન થયેલું છે. અમે રાતના ઢોર પકડી લાવ્યા અને ગામની પંચાયતમાં ડબ્બામાં પૂરવામાં આવ્યા અને બીજી રાતે સવારે ભરવાડો અમારે કોસમડી ગામમાં આવ્યા અને ડબ્બામાંથી ઢોર લઈ જવા માટે આવ્યા તાળું તોડીને અને મારામારી કરી, દાદાગીરી કરી અને બધા આખા ગામમાં બધાને ડાંગથી મારવાની કોશિશ કરી રહ્યા છે. અમે પોલીસ કેસ કરવા ગયા તો રસ્તામાં આવી ને અમારી સામે થઈ ગયા અને હાંભા કેસ કરવામાં આવે છે. એ લોકો સામે કેસ કરે છે.
Subscribe now and press the bell icon. Never miss an update.